નમસ્કાર દર્શક મિત્રો, નિર્ભય ભારતના ભક્તિધામ શોમાં આપ સૌનું સ્વાગત છે. હું છું નેહા જોશી. દર્શક મિત્રો, આજે આપણે ભક્તિધામમાં દર્શન કરીશું નીલકંઠ મહાદેવના. નીલકંઠ મહાદેવનું મંદિર અંબોડ રોડ ઉપર આવેલું છે. આ નીલકંઠ મહાદેવના મંદિરને મિની પાવાગઢ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિની પાવાગઢ એટલે કે અહીંયા નીલકંઠ મહાદેવ સિવાય મહાકાલીનું અત્યંત પ્રાચીન મંદિર આવેલું છે અને શનિદેવનું નવગ્રહ મંદિર પણ આવેલું છે. તો દર્શક મિત્રો, ચાલો આજે આપણે ભક્તિ રસથી ભરપૂર ભક્તિધામમાં નિહાળીએ મિની પાવાગઢને. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે દર્શન કરીએ નીલકંઠ મહાદેવના. ઓમ નમઃ શિવાય. આપણે આવી ગયા છે નીલકંઠ મહાદેવ પાસે. અહીંનું વાતાવરણ અત્યંત શાંત છે અને અહીંની પૂજા, અહીંની પ્રાર્થના અત્યંત સફળ થાય છે. તો ચાલો આપણે પણ અહીંના દર્શન કરીએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે આ નીલકંઠ મહાદેવનું મંદિર છઠ્ઠી કે સાતમી શતાબ્દીનું છે. આ અતિ પ્રાચીન મંદિર વિશેની વિશેષ માહિતી આપણે જાણીશું અહીં મંદિરના પૂજારીજી પાસેથી. નમસ્કાર, જય સિયારામ. શું નામ છે તમારું?
ભવાનીદાસ મહારાજ.
ભવાનીદાસજી, અમને આ નીલકંઠ મહાદેવના પ્રાચીન મંદિર વિશે કંઈક જણાવશો?
આ મંદિરમાં हमारा गुरुजी आज बीस साल हो गई। तब यहाँ मंदिर छोटा था, कोई पुजारी यहाँ पूजा करने के लिए तैयार नहीं था। तब हमारा महाराज जी बाईस पुजारी के बाद आया, तेईसवां पुजारी है। तब छोटा सा मंदिर था। तब इन्हें आए दो साल तो बैठा रहा। यह महादेव के मंदिर पर बिच्छू बहुत आते थे, किसी की हिम्मत नहीं थी। तो महाराज जी ने भागवत कराई।
आपका मतलब है बिच्छू सांप वगैरह यहाँ पर बहुत आते थे, इस वजह से कोई यहाँ आता नहीं था।
ये तो ये महादेव की कृपा थी। पूजा तो पूजा करके पांच बजे चले जाते थे, सुबह में आते थे, यहाँ कोई रह नहीं सकता था। सब छोटा सा मंदिर था। तब गुरुजी ने आए ने सब दो साल के बाद बैठा रहा। बस जब जब जनता का विकास हुआ तब जनता ने जब जब दान रूपी मदद की तब गुरुजी ने मंदिर थोड़ा बड़ा दिया और इसके बाद फिर भी छोटा पड़ा तो फिर वही सब लोगों ने दान बहुत दिया तो ये सब पूरा मंदिर बना दिया।
तो मतलब इतने लोगों ने भक्ति से, अपनी श्रद्धा से यहाँ पर इतना दान दिया, तब जाके इस मंदिर का निर्माण हुआ।
अच्छा, बहुत लोगों ने दान दिया है, इसी दान के वजह से मंदिर बनाया। उसके बाद वो शनिदेव का मंदिर बनवाया। हाँ, वो भी कुछ नहीं था, पहला छोटा सा मंदिर था। तब सब लोगों ने बहुत पुरानी महाराज जी की पहचान हुई, तब लोगों ने बहुत मदद की, दक्षिणा रूपी बहुत मंदिर की, जब मंदिर बनाने के लिए बहुत पैसा दिया तब महादेव जी ने, हमारा गुरु जी ने इसका सब विकास कर दिया।
तो इस मंदिर के विकास के बाद आज मतलब पूरी भक्ता भक्ति और श्रद्धा से यहाँ पर श्रद्धालु आते हैं और दर्शन करके जाते हैं और उनकी मनोकामना भी पूर्ण होती है।
अरे ये तो सब लोग ये सब बहुत दूर दूर से लोग आते हैं, सबकी इच्छा पूर्ण करते हैं। ये सब हवन वाला हर रोज चार पांच आते और अमावस्या के दिन बीस से बाईस हवन आते हैं।
अमावस्या के दिन बीस से बाईस हवन आते हैं, मतलब लोग अपनी श्रद्धा से मनोकामना पूर्ति के लिए ये हवन करवाते हैं।
महादेव की बहुत कृपा होती है इन पर, तो इसका जो मन में जो अपनी काम की धारणा किया है वो सब महादेव पूरी करता है। इसीलिए सब लोग यहाँ आते हैं, वो वहां नहीं जाते, अहमदाबाद नहीं जाते, यहाँ अंबोड में आते हैं, अंबोड मिनी पावागढ़ में आते हैं। महादेव सबकी इच्छा पूर्ण करते हैं।
ક્યા બાત હૈ! નીલકંઠ મહાદેવમાં આવીને, જેને મિની પાવાગઢ પણ કહેવાય છે, ભક્તોની શ્રદ્ધાળુઓની બધી ઈચ્છા પરિપૂર્ણ થઈ જાય છે. અહીંયા યજ્ઞ પણ કરાવવામાં આવે છે અને એટલા માટે આ મંદિરની ખૂબ જ આસ્થા છે. એ આસ્થા સાથે, શ્રદ્ધા સાથે, ભક્તિપૂર્ણ સાથે અહીંયા ભક્તિ માટે લોકો આવે છે. દર્શક મિત્રો, અહીંયા નીલકંઠ મહાદેવમાં હમણાં સવા લાખ મહામૃત્યુંજય જાપનું યજ્ઞ ચાલી રહ્યું છે, જે આપણે હમણાં લાઈવ જોઈશું અને જે યજ્ઞ કરાવી રહ્યા છે એ પૂજારીજી અને મહારાજજી પાસેથી વિશેષ જાણકારી અને માહિતી મેળવીશું. તો આઈએ એમના પાસેથી જાણીએ. જય સિયારામ. નમસ્કાર.
જય શ્રી રામ. નમસ્કાર.
નમસ્કાર. અ, અમને જણાવશો આજે યજ્ઞ થઈ રહ્યું છે એ એની માહિતી વિશે અમને આપશો?
સૌપ્રથમ તો હું આપના નિર્ભય ભારતના ચેનલને વંદન કરું છું, નમસ્કાર કરું છું.
નમસ્કાર.
હા, હવે અહીંયા મારા યજમાન શ્રીનું સવા લક્ષ મહામૃત્યુંજય જપ કર્મનું અનુષ્ઠાન ચાલી રહ્યું છે. પાંચ દિવસનું પંચદિનાત્મક અનુષ્ઠાન હતું, જેનો આજ અંતિમ દિવસ છે અને આજે અમે એની પૂર્ણાહુતિ કરવા આજે અમે અહીંયા સર્વ ઉપસ્થિત થયા છીએ. યજમાન સહિત અમે સર્વ વિપ્રો બ્રાહ્મણો અહીંયા એનો હોમ કરવા માટે, દશાંશ હોમ કરવા માટે આજે અમે ઉપસ્થિત થયા છીએ.
એટલે આજે એનો છેલ્લો દિવસ છે અને પૂર્ણાહુતિ પૂર્ણાહુતિનો દિવસ છે.
હા, પૂર્ણાહુતિ એટલે કે સવા લક્ષ જપ થાય, એનો દશાંશ એટલે કે બાર હજાર પાંચસો એનો હોમ થાય, એનો દશાંશ એટલે બારસો પચાસ એનું તર્પણ થાય અને એનો દશાંશ એટલે કે એકસો ને પચીસ એનું માર્જન થાય અને એનો દશાંશ એટલે કે બાર પોઈન્ટ પાંચ એટલે કે તેર એક બ્રાહ્મણોનું ભોજન થાય. આમ આ રીતે મહામૃત્યુંજય મહામંત્ર જપ કર્મનું આ એક ખૂબ સાંગોપાંગ અનુષ્ઠાનનો એક આખો સંકલ્પ જે અમારો હતો, એના નિમિત્તે આજે અમે અહીંયા પૂર્ણાહુતિ, હા, પૂર્ણાહુતિ નિમિત્તે.
અચ્છા, તો એની એટલે કયા ખાસ કારણ સાથે આ ઉપસ્થિત થયા છે, આનું શું વિશેષતા છે, એટલે શું એનું આયોજન કરવા પાછળનો શું હેતુ છે?
આના આયોજન માટે તો અમારા યજમાન શ્રી જે અહીંયા ઉપસ્થિત છે, શ્રી જતીનભાઈ વિનોદ ચંદ્રભાઈ પંચાલ, જેમની જન્મ કુંડલીની અંદર રહેલા અનેક દોષો તથા જેમના કુંડલીની અંદર અમુક યોગો એવા માર્કેશ હોય અથવા તો ભગવાન શિવની કૃપા મેળવવા હેતુથી પણ યજમાન લોકોની શ્રદ્ધાથી સવા લક્ષ મહામૃત્યુંજય મંત્રના જપ કર્મ થતા હોય છે, એનું અનુષ્ઠાન થતું હોય છે. એના બે જ સંકલ્પ હોય છે, એક તો કુંડલીના દોષોમાંથી દૂર થવા હેતુ અને બીજું કે જો યજમાન શિવ ભક્ત હોય અને ભગવાન શિવની કૃપા, આપ જાણો છો કે મહામૃત્યુંજય મહામંત્ર એ સ્વયં સિદ્ધ મંત્ર છે. શ્રી માર્કંડેય મુનિએ આ મંત્રને સ્વયં સિદ્ધ કરેલું છે તથા એમનું સોળ વર્ષનું આયુષ્ય હતું, એ સોળ વર્ષમાંથી આજ આપ શ્રી જાણો છો કે સોળ કલ્પનું આયુષ્ય થયું છે. તો ભગવાન શિવની કૃપાથી, આશીર્વાદથી તો આ મહામૃત્યુંજય મંત્ર જપ અનુષ્ઠાન છે એ કોઈ પણ યજમાન હોય કે કોઈ પણ શ્રદ્ધાભાવિક હોય એના જીવનની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ તથા જે મુખ્ય સનાતન ધર્મના ચાર પુરુષાર્થો કયા છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એ ચારેય પુરુષાર્થોને સિદ્ધ કરવા માટે આ એક કામદેવનું સમાન, કલ્પ વૃક્ષ સમાન આ એક સફળ સાધન છે કે જેનો આજે અમે આજે વિનિયોગ લઈને, સંકલ્પ લઈને બેઠા છીએ અને આજે એનો પૂર્ણાહુતિ દિવસ છે.
અરે વાહ, શું વાત છે! ખૂબ ખૂબ ધન્યવાદ. આટલી આટલી ગહેરી, આટલી બધી જાણકારી અમને આપવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
આપશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે આપે પણ જિજ્ઞાસા ધરાવી એટલું બદલ હું આપનો પણ આભારી છું.
નમસ્કાર. ખૂબ ખૂબ ધન્યવાદ. તો દર્શક મિત્રો, તમે જોયું કે આ કેવી રીતે આનું એટલું બધું મહત્વ છે કે આ જન્મ કુંડલીના દોષ દૂર થઈ જાય છે અને તમે જો શિવ ભક્ત હો તો તમારી ભક્તિ પણ પરિપૂર્ણ થઈ જાય છે. દર્શક મિત્રો, આ જે યજ્ઞ ચાલુ રહ્યું છે એમના જે યજમાન છે એમની સાથે પણ આપણે અત્યારે વાત કરીએ. નમસ્કાર, તમારું નામ શું છે?
નિકિતા પંચાલ.
તો નિકિતાજી, તમે જણાવશો કે આ યજ્ઞ કરવા માટેનો શું મુખ્ય હેતુ છે?
આ યજ્ઞ કરવા પાછળનો મુખ્ય હેતુ એ છે કે જન્મ કુંડળીના દોષોમાંથી, જે બી દોષ હોય એમાંથી મુક્તિ મેળવવા માટેનો.
એનામાંથી મુક્તિ મેળવવા માટે અને જે તમારી શિવ ભક્તિ છે એને પણ પારખવા માટે.
એટલે
આજે આ છેલ્લો અને પાંચમો દિવસ છે.
હા, આજે આ છેલ્લો અને પાંચમો દિવસ છે, આજે એની પૂર્ણાહુતિ છે.
અચ્છા, એટલે પાંચ દિવસનો આ યજ્ઞ થાય છે અને પાંચમા દિવસે એની પૂર્ણાહુતિ થાય છે.
હા હા, પાંચમા દિવસે એની પૂર્ણાહુતિ થાય છે.
એટલે તમને હવે કેવું કેવું લાગી રહ્યું છે?
શું, બસ ભગવાનનું કામ કરવાથી સારું લાગી રહ્યું છે. મારો આ બાબો છે એ બી એક મોટો શિવ ભક્ત છે.
અરે વાહ, શું વાત છે બેટા. શું નામ છે તમારું?
Dhvanit Panchal.
Dhvanit Panchal, very good. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
God bless you.
Thank you.
Thank you, thank you. તમે હવે નિકિતા પંચાલજી પાસેથી જાણ્યું કે એમની ભક્તિ સાથે આ યજ્ઞ કરાવી રહ્યા છો, તો તમે પણ આ શિવ મંદિરમાં આ ભક્તિ ભાવ સાથે, શ્રદ્ધા સાથે આ યજ્ઞ કરાવી શકો છો. દર્શક મિત્રો, હવે આપણે દર્શન માટે આવી ગયા છે શનિદેવ મહારાજજીના નવગ્રહ મંદિરમાં. તો ચાલો આપણે દર્શન કરીએ શનિદેવ મહારાજના નવગ્રહ મંદિરમાં. દર્શક મિત્રો, આપણે હમણાં શનિદેવ મહારાજજીના નવગ્રહ મંદિરના દર્શન કર્યા, તો આપણે આ નવગ્રહ મંદિરના પૂજારીજી સાથે આ મંદિર વિશેની વિશેષ માહિતી જાણીશું. નમસ્કાર, શું નામ છે તમારું?
नमस्कार नमस्कार। मैं भगत भैया भगत।
જી જી, અમને જણાવશો આ નવગ્રહ મંદિરના શનિદેવ મહારાજજીના નવગ્રહ મંદિરની વિશેષતા વિશે?
नवग्रह मंदिर है। यहाँ सब जन्म पत्रिका में जो ग्रह ग्रह की नजर होती है उसकी विधि होती है। वो शनिदेव, सूर्यदेव, सब ग्रह संसार में ग्रह वाले हैं। संसार संसार में ग्रहों का राज चलता है, संसार ही इच्छे चलाता है। इसी कृपा होती है और सबको सुख शांति सब कुछ मिलता है।
यहाँ पे सुख शांति समृद्धि सब कुछ मिलती है। और आप ये बताएंगे कि ऐसा शनिदेव का नवग्रह मंदिर और कहीं नहीं है ना?
ये सिर्फ इधर से नवग्रह का मंदिर किधर भी नहीं है, खाली उज्जैन में है। अकेला शनिदेव का होगा, मगर नवग्रह का मंदिर कहाँ भी सारे गुजरात में नहीं।
अच्छा, पूरे गुजरात में सिर्फ यही है नवग्रह का मंदिर, जो ये अंबोड में नीलकंठ महादेव मंदिर है, जिसे मिनी पावागढ़ कहा जाता है, उसमें ये नवग्रह मंदिर आया हुआ है साबरमती के किनारे।
साबरमती किनारे, <laughs> साबरमती किनारे भाई बढ़िया मंदिर है, तपोभूमि है, सबका कल्याण होता है, सबका कर्म विधि सब कुछ सिद्ध होती है और सबकी मनोकामना पूर्ण होती है।
એટલે બધાની મનોકામના પૂર્ણ થાય છે, એટલા માટે અહીંયા આને તપોભૂમિ પણ કહેવામાં આવે છે. એના એના માટે જ અહીંયા શ્રદ્ધાળુઓ પૂર્ણ ભક્તિભાવથી આવે છે, ભક્તિ કરે છે અને યજ્ઞ પણ કરાવે છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે. દર્શક મિત્રો, હવે આપણે આવી પહોંચ્યા છે શ્રી મહાકાળી મંદિરમાં, જે મિની પાવાગઢ તરીકે પણ ઓળખાય છે. તો ચાલો આપણે દર્શન કરીએ. દર્શક મિત્રો, હવે આપણે આવ્યા છીએ મહાકાળીના દર્શન માટે. આ શ્રી મહાકાળીના મંદિર, જેને મિની પાવાગઢ તરીકે ઓળખવામાં આવે છે, એની પ્રાણ પ્રતિષ્ઠા બે હજાર બારમાં કરવામાં આવી હતી અને ત્યારથી આ મંદિર શ્રદ્ધાળુઓ માટે, ભક્તો માટે ખૂબ જ પ્રતિષ્ઠાનું કેન્દ્ર છે અને ભક્તો ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવથી અહીંયા દર્શન કરવા માટે આવે છે. તો ચાલો દર્શક મિત્રો, આપણે અંદર જઈએ. દર્શક મિત્રો, હવે આપણે આવી ગયા છે શ્રી મહાકાળીની મૂર્તિ પાસે. તો આ મંદિરના પૂજારીજી પાસેથી આપણે વિશેષ માહિતી મેળવીશું. નમસ્કાર, તમારું નામ શું છે?
મારું નામ દવે રજનીભાઈ છે. હું છેલ્લા બાર વર્ષથી પૂજારી તરીકેની જવાબદારી નિભાવું છું.
અચ્છા, આમનું નામ છે એક મિનિટ, રવિ રજનીભાઈ સર પાસેથી આપણે અહીંની માહિતી મેળવીશું.
દવે રજનીભાઈ.
તો તમે અમને જણાવશો આ મંદિરની વિશેષતા શું છે?
આ મંદિર રાજસ્થાનના બંસીપાલ પથ્થરની અંદરથી બનાવવામાં આવ્યું છે. ત્યાંની કોતરણી આપ જોઈ શકો છો, બહુ દિવ્યમાન, દેદીપ્યમાન લાગી રહી છે.
આ કોતરણી જે છે એ પણ બે હજાર બારમાં જ બનાવવામાં આવી હતી.
મંદિર બે હજાર બારની સાલની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને ઓરિસ્સાના કારીગરો દ્વારા આ જે નકશી આપ જોઈ રહ્યા છો ત્યાંનું નકશી કામ કરવામાં આવ્યું હતું.
અચ્છા, ઓરિસ્સાના કારીગરો દ્વારા આ નકશીકામ કરવામાં આવ્યું હતું, એટલા માટે આ ખૂબ જ સુંદર લાગે છે.
અને આ આ મંદિર વિશે બીજી વિશેષતાઓ જે છે એ તમે અમને જણાવી શકો છો કે ચૈત્ર નવરાત્રિના દિવસે, પૂનમના દિવસે જે રીતે ભોજન પીરસવામાં આવે છે એ વિશે તમે અમે જાણકારી આપશો?
અહીંયા ચૈત્રી નવરાત્રિ, આસો માસની નવરાત્રિની અંદર મોટી સંખ્યાની અંદર ભક્તો દર્શન માટે તથા જે માનતા હોય તે કરવા માટે મોટી સંખ્યાની અંદર આવે છે. અહીંયા ભાદરવી પૂનમના દિવસે મોટી સંખ્યાની અંદર ભક્તો માતાજીના રથ અને નિશાન સાથે અહીંયા આવે છે. અહીંયા આવતા ભક્તો માટે ભોજનની વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલી છે.
અચ્છા, ભોજનની વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. અને તે તમે જે રથ વિશે વાત કરી એ શું છે, એટલે કઈ રીતનું રથ એ લઈને આવે છે, એના એના વિશે માહિતી આપજો.
જી, અહીંયા માણસા તાલુકાના દરેક જ્ઞાતિના લોકો મહાકાલીમા પ્રત્યે અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ રાખે છે. અહીંયા માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે છે, ત્યારે જે બાધા હોય તેથી ચાલતા તથા રથ દ્વારા અહીંયા માતાજીને દર્શન કરવા માટે આવે છે લોકો.
અચ્છા અચ્છા, પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીંયા ચાલતા આવે છે અથવા તો રથ દ્વારા મનોકામના પૂર્ણ કરવા માટે આવે છે. એટલે પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ મહાકાળીના મંદિરમાં દર્શન કરવા માટે ભક્તો આવે છે.